નામ રે. હરે ભજો swaminarayan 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 નામ રે. હરે ભજો હરે ભજો swaminarayan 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 નામ રે. હરે ભજો swaminarayan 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 નામ રે. હરે ભજો swaminarayan નામ રે. હરે ભજો swaminarayan નામ રે. હરે ભજો swaminarayan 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 નામ રે. હરે ભજો સ્વામી હરે ભજો swaminarayan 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 નામ રે. હરે ભજો swaminarayan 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 નામ રે. swaminarayan નામ રે. swaminarayan નામ રે. શ્રી swaminarayan ભગવાન.
શ્રી swaminarayan ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે ઘણા બધા લોકોને પુત્રદાન કર્યું છે, તો ઘણાને પૈસાનું દાન કર્યું છે, ઘણાને આયુષ્યનું દાન કર્યું છે, તો ઘણાને આરોગ્યનું પણ દાન કર્યું છે. જેને પુત્ર ન હોય એને પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદથી પુત્ર થયેલા છે.
જે લોકોની પાસે પૈસા ન હતા, પરંતુ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદથી ખૂબ પૈસા એમને પ્રાપ્ત થયા. ઘણાના સ્વાસ્થ્ય સારા ન હતા, પણ પરમ પૂજ્ય સ્વામી બાપાના આશીર્વાદથી ખૂબ એમનું સ્વાસ્થ્ય સારું થયું. અને ઘણા મૃત્યુશૈયા ઉપર પડેલા હતા, પણ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના આશીર્વાદથી એમણે દીર્ઘકાળ સુધી આયુષ્ય ભોગવ્યું. આ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની કરુણા હતી, કૃપા હતી, અનુકંપા હતી, દયા હતી, પરંતુ મુક્તિ આપવી એ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની મોનોપોલી હતી. એના માટે જ આ લોકની અંદર પોતે આવ્યા હતા. જે વાત ભાગવતની અંદર કપિલદેવ ભગવાને પોતાની માતાને કરી, મોક્ષ દ્વારમ અપાવૃતમ. જે વાત ઋષભદેવ ભગવાને પોતાના પુત્રોને કરી, મહત સેવામ દ્વારમ વિમુક્તે. જે વાત ભગવાન કૃષ્ણએ અર્જુનને કરી, તો એવા સંત, એવી વિભૂતિ, એવું ભગવાનનું સ્વરૂપ પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ હતા. એટલે જ આપણે એમના અષ્ટકની અંદર ગાઈએ છીએ, વંદે ગુરુમ મુક્તિદમ. એ આપણને મુક્તિ આપવા માટે જ આવેલા હતા. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની સાથે સારંગપુરના જીવા ખાચરના વંશજ એવા હકા બાપુ થોડુંક લાભ લેવા માટે ફરતા હતા અને અટલાદરાની અંદર બાપાનો લાભ લેતા હતા. બાપા ત્યાંથી મુંબઈ જવાના હતા, એટલે હકા બાપુએ ધર્મચરણ સ્વામીને કેવડાવ્યું કે હવે મારે બાપાની સાથે લાભ લેવા મુંબઈ આવવાનું છે કે નહીં, બાપાને પૂછી જોજો. જો બાપા હા પાડે તો હું આવીશ. અને ધર્મચરણ સ્વામીએ બાપાને પૂછ્યું તો પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે હકા બાપુ, એને આપણે મુંબઈ સુધી નહીં, પરંતુ આપણે એને અક્ષરધામ સુધી લઈ જવાના છે અને શાસ્ત્રીજી મહારાજના હાથમાં એનું કાંડું સોંપવાનું છે. બે હજાર અને લગભગ કહીએ તો બે ત્રણની આજુબાજુના પ્રસંગ છે. પરમ પૂજ્ય સ્વામી બાપા સારંગપુરની અંદર હતા અને એક ભરવાડનો છોકરો બહુ નાનો હતો. બાપા પ્રદક્ષિણા કરતા હતા દેરીએ, અને આ છોકરો એક શ્લોક બોલ્યો, ગુણાતીતો ક્ષરમ બ્રહ્મ ભગવાન પુરુષોત્તમ જનો જાનન નિદમ સત્યમ મુચ્યતે ભવબંધનાથ.
આ શ્લોક છોકરો બોલ્યો સ્વામીશ્રીની સમક્ષ અને બાપાએ નજીક બોલાવ્યો અને આશીર્વાદ આપ્યા. અને આજુબાજુ હકા બાપુને બીજા ઉભેલા હતા. સ્વામી બોલ્યા, હવે આ છોકરાનો મોક્ષ થઈ ગયો, એને અક્ષરધામ પ્રાપ્ત થશે. બાપાએ એને એવા આશીર્વાદ આપ્યા. ભગવાન swaminarayan નો બે હજાર અને નવમો પ્રાકટ્યોત્સવ સારંગપુરની અંદર ધામધૂમપૂર્વક ઉજવાયેલો. એ વખતે પરમ પૂજ્ય સ્વામી બાપાને ભગવત ચરણ સ્વામીનું કંઈક કામ હતું અને ધર્મચરણ સ્વામીને કહ્યું કે ઓલા પટેલને બોલાવો. હવે સારંગપુરની આજુબાજુ તો બધા પટેલિયા જ, એટલે ધર્મચરણ સ્વામી કહ્યું કે બાપા કયા પટેલને? ઓલા પટેલ. ઓલા એટલે કયા? તો સ્વામીને કંઈ એનું નામ યાદ ના આવ્યું. એટલે પછી કહ્યું પેલા વિદ્યાનગરના પટેલ. એટલે બરાબર ધર્મચરણ સ્વામીએ કહ્યું કે હા, ભગવતચરણ સ્વામી. અને આ પ્રસંગ તો ત્યાં પૂરો થયો. રાત્રે બાપા આરામમાં જતા હતા અને કાન ઉપર જનોઈ ચડાવેલી હતી. લઘુ કરવાની બાપાની ઈચ્છા હતી, લઘુ કરવા ગયા. એ વખતે ભગવતચરણ સ્વામી ત્યાં આગળ આવ્યા અને કહ્યું કે સ્વામી, તમારા હાથે અમે દીક્ષા લીધી, તમારા હાથે અમે ઘણું ઘણું અહીંયા આગળ આ પ્રસાદીનું ગ્રહણ કરેલું છે અને આખો સંસાર ત્યાગ કરી દીધો, તમને અમારું નામે નથી આવડતું તો અમારો મોક્ષ કઈ રીતે કરશો? સ્વામીએ જનોઈ ચડાવેલી હતી, જનોઈ ઉતારી ઉતારી અને બે વખત આમ ચપટી વગાડી. ચપટી વગાડીને સ્વામી બોલ્યા કે તમારો મોક્ષ તો આમ કરીશો. એમ કરીને પરમ પૂજ્ય સ્વામી બાપાએ એમને પોલ આપ્યો. એક રાજુલાના નાનજીભાઈ, આ નાનજીભાઈને સ્વપ્નમાં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે દર્શન આપ્યા અને નાનજી દાદાને એવું કહ્યું કે બીજના દિવસે અમે તમને ધામમાં લઈ જશું. સવારનો પહોર થયો એટલે એમના જેટલા પરિવારના સદસ્યો હતા, મિત્રો હતા, એમના સગા હતા, બધાને બોલાવ્યા અને કહ્યું કે આજે પ્રમુખ સ્વામી મહારાજે મને સ્વપ્નમાં દર્શન આપ્યા અને એવી વાત કરી કે બીજના દિવસે તમને ધામમાં લઈ જશું. એટલે આજુબાજુના આપણા જેવા કેટલાય કહેવા લાગ્યા એ કે સ્વપ્નની વાતો કઈ સાચી હોય નહીં. એ કે ના, પ્રમુખ સ્વામી મહારાજે મને કીધેલું કે જરૂર બીજને દિવસે હું તને ધામમાં લઈ જઈશ, માટે હું તો ધામમાં જવાનો છું. હવે બીજનો દિવસ આવ્યો, બધા જ પરિવારના સદસ્યો, મિત્રો આ તે બધા ભેગા થઈ ગયા હતા. નાનજી દાદાને બિલકુલ રોગ નહીં, એકદમ સ્વસ્થ હતા. અને શું થયું, થોડાક સમયની અંદર એક્ઝેક્ટ બીજના દિવસે એ ધામમાં જતા રહ્યા અને પ્રમુખ સ્વામી મહારાજને લેવા પણ આવ્યા, એવા એને દર્શન થયા.
મોજીદડની અંદર રામજી દાદા, મોટી ઉંમર, મોઢાનું કેન્સર. પરમ પૂજ્ય સ્વામી બાપાને કહ્યું કે બાપા, મારા ગામ તમે આવો અને ત્યાં આગળ તમે પારણ કરો. મને મોઢાનું કેન્સર છે એટલે તમે આશીર્વાદ આપવા આવો, મને લેવા આવો ધામમાં. આ રામજી દાદાએ કહ્યું, સ્વામી કે અમે આવીશું. અને પ્રમુખ સ્વામી મહારાજ ગયા એમના ગામની અંદર. ત્રણ દિવસની પારણ શિક્ષાપત્રીની વિવેક સાગર સ્વામીએ કરી. જ્યારે પૂર્ણાહુતિનો દિવસ આવ્યો એટલે પ્રમુખ સ્વામી મહારાજને આ રામજી દાદાએ કહ્યું કે બાપા, હવે મને ધામમાં લઈ જાઓ. તો પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે મહાભારતની અંદર ભીષ્મ પિતામહ શયાનમ શરપંજરે, એ બાણશૈયા ઉપર સુતેલા હતા અને કૃષ્ણ ભગવાનને વિનંતી કરે છે કે મને ધામમાં લઈ જાઓ. તો કૃષ્ણ ભગવાને કહ્યું કે અત્યારે નહીં, ઉત્તરાયણનો સમય આવે ત્યારે લઈ જશો. એટલે રામજી દાદાને સ્વામી કહે છે કે અત્યારે તો દક્ષિણાયનનો સમય છે, ઉત્તરાયણના સૂર્ય થશે એટલે તમને ધામમાં લઈ જશો. અને બરાબર ઉત્તરાયણના સૂર્ય થયા એ વખતે ત્રેવીસ તારીખ જાન્યુઆરીની, અને પરમ પૂજ્ય સ્વામી બાપા રામજી દાદાને લેવા આવે છે. અને રામજી દાદાને કહ્યું કે હવે અમે તમને ધામમાંથી લેવા આવ્યા છીએ, માટે તૈયાર થઈ જાઓ. રામજી દાદા કે તૈયાર જ છું બાપા. અને સ્વામી બાપા એ રામજી દાદાને લઈ ગયા. એના ગામના ત્રણ જણાને દર્શન થયા. એક તો મુકુંદભાઈ બ્રાહ્મણ હતા, એને દર્શન થયા કે પ્રમુખ સ્વામી મહારાજ આવ્યા છે અને રામજી દાદાને લઈ જાય છે. પીતાંબરભાઈ મિસ્ત્રી, જે અત્યારે ગુણાતીત જીવન સ્વામી ગઢડાની અંદર છે, એના માતુશ્રી, એને પણ દર્શન થયા. અને એક જે રામજી દાદાના નાના ભાઈ ઘનશ્યામભાઈ, એની જે દીકરી, આ દીકરીને પણ દર્શન થયા કે અત્યારે પ્રમુખ સ્વામી મહારાજ આ રામજી દાદાને લેવા આવ્યા છે અને અક્ષરધામની અંદર લઈ જઈ રહેલા છે. એટલે વંદે ગુરુ મુક્તિદમ, એવા મુક્તિ આપનારા, મોક્ષ આપનારા, શ્રીજી મહારાજની પાસે બેસાડનારા પ્રમુખ સ્વામી મહારાજ હતા. અને એનું સ્વરૂપ આજે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ છે. તો આપણે બંને ગુરુને પ્રાર્થના કરીએ કે અમારો પણ અંતકાળ આવે ત્યારે જરૂર તેડવા આવજો. શ્રી swaminarayan ભગવાનની.
વંદે ગુરુ મુક્તિદમ. આ સ્તુતિના શબ્દોને ખૂબ સુંદર પ્રસંગો સાથે પૂજ્ય પ્રભુચરણ સ્વામીએ આપણને સમજાવ્યા. આજે સ્વામીશ્રીના એકસો ત્રણમાં જન્મજયંતિના આ વિશિષ્ટ અવસરે આપણે સૌએ તેઓના ગુણો ગાયા, માણ્યા, આત્મસાત કરવા માટે પ્રયત્ન કર્યો. પુનઃ આપણે પ્રાર્થના કરીએ કે એ જ પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના વિશેષ ગુણો આપણે હંમેશા માણતા રહીએ.
Swaminarayan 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 Swaminarayan. Shri Swaminarayan ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય.